તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, આજની બ્લોગની શરૂઆત આપણે પીહુથી ગુડ મોર્નિંગ થી કરવાના છે, કેમ કે આજે છે શનિવાર ને આજે પીહુને લેટ સ્કૂલ જવાનું છે, બપોરની સ્કૂલ છે. તો પીહુને આપણે ગુડ મોર્નિંગ થી બ્લોગની શરૂઆત કરી લઈએ. Good morning Pihu, જય માતાજી.
Good morning. જી કશું નહીં.
શું કરે છે તું? રીલ્સ જોવે છે?
હા,
ઓકે. અને આજે તાર સ્કૂલમાં શું કરાવવાના છે?
હોળી કરાવ.
ઓરે કરાવવાના છે, કેમ કે ગઈકાલે ગ્રુપમાં મેસેજ આવી ગયો હતો કે શનિવાર છે તો શનિવારે એક જોડી એક્સ્ટ્રા કપડાં લઈને આવવાના છે. બાકી એના દાદાએ પિચકારી પણ લઈ આપી છે અને
અને મામા, દો રજા મળશે મને.
એટલે કાલે રજા રવિવારની, બરાબર, અને સોમવારની રજા. તો કલર લાવી બેટા? કયા કયા કલર છે? હા,
એક પિંક કલર, એક ગ્રીન કલર, એક ઓરેન્જ કલર, એક પર્પલ,
એક પર. ઓ, એટલા બધા કલર. આજે જોઈશું તું કેવી થઈને આવું છું, કેમ કે મેડમે તો એક્સ્ટ્રા એક જોડી કપડાં મંગાવ્યા છે સ્કૂલમાં, જો કે એ લોકો ચેન્જ કરીને અહીંયા મોકલશે, બગડેલા નહીં મોકલે.
ચાર કલર.
તો કોઈ નહીં. તો ચાલો મિત્રો, હવે પીહુ આપણે પેલું જોવા જઈએ ઉપર. ચલો, તે કાલે ઓરાયા બનાવ્યા તે સુકાઈ ગયા કે નહીં સુકાઈ ગયા? ચાલો જોવા જઈએ. તો ચલો આપણે ઉપર જઈએ છીએ અને જોઈએ કે સુકાઈ ગયા છે કે નહીં સુકાઈ ગયા, કેમ કે ગઈકાલે બપોરે બાર વાગે બનાવવાનું ચાલુ કર્યું હતું.
મામા, મેં તો થયા છું.
કેમ હજુ નહીં સુકાયા? ચાલો ચેક તો કરી.
નીચેના હજુ ભીના છે, નીચેના ભીના છે મામા.
સુકાઈ ગયા જો.
બધા
એ બા બગડી ગયું. Pihu, sorry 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 આયુ.
કોણ? દાદી,
તો જો મિત્રો, ભૂલથી મારા આ બગડી ગયું તો પાછી આ રીસાઈ ગઈ. થાય બેટા એવું તો. આ કેટલા બધા તારા જ છે ને, કેમ રીસાઈ ગઈ તું? જો ફોન પડશે એવું કેમ કરું છું? હવે આટલા બધા છે તારે શું કરવાના આટલા બધા? એ તો થાય એવું. ચલો નીચે ચલો. ઓ પીહુ, લાય આમાં પાણી વળે, ડબલું પાણી ભર લાય જા. આમાં પાણી વળી જો ઠીક લગી પોંકી છે, પણ અંદર કોરું ખટ છે, કોઈ પાણી જ વેડતું નથી આમાં. લાવ ઉભરે છોડું નહીં, આપણે પાણી વેડી દઈએ છીએ. ઓ ભાઈ, એક ડબલામાં તો કશું થવાનું નથી, પણ જો થોડું થોડું ભરાઈ ગયું છે. Good morning mummy.
Good morning.
Mummy તો અહીંયા કપડાં ધોવે છે અને મારો લાલુ તો અહીંયા બેસી રહ્યો છે, કેમ કે એના માટે ખાવાનું લેવા જવાનું છે હજુ, પણ ટાઈમ મળે એટલે એ ઊભો થઈ ગયો બાપરે. તો મિત્રો, સવારના સાડા દસ વાગી ગયા છે અને હજુ પીહુને જવામાં તો વાર છે, તો રીલ્સ જોયા જોયા જ કરે છે. નહીં, કેટલી વાર છે જવામાં યાર?
હજુ
તો પૂરી સવાર આખી તું રીલ્સ જ જોઈશ, તૈયાર નહીં જવાનું? તો ચલો ફટાફટ તૈયાર થઈ જાઓ.
થઈ જવું. મમ્મી, કપડાથી ધોઈ લે.
ઓકે. અને આજે ખાવામાં છે તુવેરો, રીંગણ અને ચાંદીલાની ભાજી, જે પપ્પા મમ્મીને મદદ કરવા લાગે છે. જો ડાકોર જવા માટે કેવા લોકો જાય છે, આ ડાકોર અહીંયાથી નીકળે છે. જો અત્યારે જોવા મળે નહીં મમ્મી આ લોકો, કેમ કે બે દિવસે મેં રાહ જોતા કે અહીંથી કોઈ નીકળતું કેમ નહીં, પણ આજે ચારથી પાંચ પબ્લિક ગઈ છે. જય રણછોડ કહેવાનું તો આપણે ભૂલી ગયા, બાકી જય રણછોડ બૂમ પાડતી લોકો સામેથી પણ જય રણછોડ કે જ. તો કઈ નહીં, ચલો આજે મારું one of the best favourite ખાવાનું બની બનવાનું છે, જે ચાંદીલાની ભાજી, લાલુ.
મેથીની ભાજી, મેથીની ભાજી,
શું છે? મેથીની ભાજી છે? અરે ભાઈ, દાવ થઈ ગયો. મને તો ખબર નહીં, મને તો ચાંદીલાની ભાજી લાગી, પણ પપ્પાએ કીધું પછી ખબર પડી કે આ તો મેથીની ભાજી ગયા ને પપ્પા? હા, મેથીની ભાજી જોડે રીંગણ, તુવેરો.
મેથીની ભાજી કહેવાય.
જો મિત્રો, બપોરના સાડા અગિયાર વાગી ગયા છે અને મમ્મી અહીંયા મસ્ત મજાની મારી ચાંદેલાની ભાજી, ચાંદેલાની મમ્મી કે મેથીની?
અરે મેથીની ભાજી, વારા વારા મેથીની ભાજી ક્યાં હોય તું ભૂલી જાઉં છું.
મેથીની ભાજી બનાવી છે અને હજુ રોટી વાર મમ્મી બનાવ.
આ રોટલી બનાવી દો એક બાજુ.
મેથીની ભાજી મસ્ત મજાની બનાવી દીધી મમ્મીએ. જો કે હજુ પીહુને જવાનો ટાઈમ થઈ ગયો છે, છતાં પણ પીહુ હજુ તૈયાર થઈ નથી. પીહુ, ટાઈમ થઈ ગયો બેટા, ચલો ને
તૈયાર છું.
ચલો ફટાફટ જમી લો, ચલો.
શું કે?
તો જુઓ મિત્રો, આ નાસ્તામાં ખાલી બિયા એકલા જ લઈ જાય છે તુવેરના, બાકી આવું કોણ ખાય એમ કેવું મને. ભાજી ભાજી નહીં ખાવાની, બાકી ઓનલી ફોર બિયા અને રોટલી જ ખાવાની. આવું હોય પીહુ?
તે અમને એટલી જોર હોય તો વેણે આલો.
ઓય વાહ, મને તો જોર નહીં બકા, સો સોરી હો. તારે ખાવું હોય તો તું વેણ, પણ આવું કોઈ ખાય? હે પીહુ? જો બોલે તો હે
હવે તા ખાય તે
કોણ ખાય?
બધે ખાય.
ના ખાય, પણ બિયા એકલા કોણ ખાય?
હું ખાઉં.
તું ખાવું? તું તો બધાથી અલગ જ છું. પણ જો આ બિયા બિયાથી શું ધરાવો આવે? બપોરના બાર વાગી ગયા છે અને આપણું ખાવાનું મસ્ત ફેવરેટ તૈયાર છે. જુઓ, મેથીની ભાજી સાથે છે છાશ, કેમ કે છાશ જોડે મજા આવે ખાવાની. તો કેમ કે મારે તો અહીંયા ઊભું ખાવાનું છે, કેમ કે તમને ખબર હશે કે મેં પ્રીવિયસ બ્લોગમાં કીધું હતું કે વીરને હોરી માતાનું છે, એટલા માટે મેં ટેક લીધી છે કે જ્યાં લગી વીરને હોરી માતાનું ઓળખ ના કરે ત્યાં લગી નવ દિવસ લગી મારી ઊભે ઊભે ખાવાનું છે. તો ચલો આપણે હું જમી લઉં છું. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. સાથે છે છાશ ગોકુળની અને મેથીની ભાજીની રોટલી. તો ફટાફટ જમી લઈએ મિત્રો.
પછી મળીએ.
બપોરે બાર વાગીને ચાલીસ મિનિટ થઈ ગઈ છે. તો અહીંયા પપ્પા સેવ વણવા માટે લોટ બાંધે છે. આશરે ત્રણ કિલો હશે નહીં મમ્મી?
ત્રણ કિલો હશે.
ત્રણ કિલો હશે. તો ત્રણ કિલો લોટ પપ્પા એકલા જ બાંધે છે. અને આ છે સંચો, જે આના વડે અમે વણશું અત્યારે, કેમ કે અમારા ઘર આખા ફરિયામાં અમારી જોડે એકલો જ છે, બાકી આખા ફરિયાવાળા યુઝ કરે છે આ સંચાને. અમે વણી લઈએ પછી એકબીજા ફરતી વારા ફરતી લઈ જશે. જો અહીંયા તેલ આરામાં લગાવી દે છે, જે કદી સેવો નીકળે તો સરળ પડે એમ, બહાર ના પડે એટલા માટે
પેલી એ ગાય.
ચોટે નહીં, લોટ ચોટે નહીં.
ચોટે નહીં સેવો, લોટ ચોટે નહીં એટલા માટે અહીંયા તેલ આજુબાજુ લગાવી દે છે. બાકી ત્રણ કિલોની સેવો આજે એક જ વખતમાં વણી લેવાની છે.
ત્રણ કિલો હશે, આ વધારે હશે બાપા.
સાડા ચાર કિલો હશે નહીં પણ ના, ચાર કિલો જેટલો ખરો લોટ જે હોય વણવી જ છે ને આપણે. લાલુ તો ખાઈ પીને ધરાઈ ગયો છે મકાઈનો પૈડો. હે લાલુ?
જો મિત્ર, પ્રથમ ખાજુ કહેવાય આને દેશી ભાષામાં. તો હવે આપણે નાખી દઈએ છીએ અહીંયા. અરે ભાઈ, જોરદાર કમ્પ્લીટ. હવે બીજો વારો આવ્યો. જો મિત્રો, આપણો વારો આવી ગયો છે. કેમ કે હજુ તો ચાર કિલોની સેવો વણવાની છે, બાકી થાકી તો જવાના જ છે, કેમ કે બહુ હાર્ડ પડે છે.
હા, રોજ જાય. એમ ખાલી એમ જ કરી લેવાનું ખાલી. બસ એમ જ જો, બસ એમ
તો મોટી મોટી જિલ્લો મમ્મી, એવું ના હોય.
બસ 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 એમ જો એવી રીત કરી લેવાનું તો છૂટી છૂટી પડે એમ.
બસ મેં એક વખત આવી સેવો વણવાની આવે, મજા પડે.
બસ એમ બસ.
બસ.
આટલું જ. જો બાકી વધારે આમ ફેરવી દઈએ ને તો આટો પાછો ભાઈ જાય એવું છે. એટલા માટે ખબર પડવી જોઈએ કે લોટ પતી પતી ગયો છે કે નહીં પતી ગયો. નકર બહુ પાછી તાકાતથી ફેરવે તો આ બેડ આવે ભાઈ જાય નહીં બાબા.
ભાઈ આવો ભાઈ જાય.
ના ના
આટલું જ ના, હજુ બાકી છે.
નહીં હોનો નહીં નહીં પદ્ધતિ થઈ જાય રાજે.
નહીં, ચાર જ ખાધો ને કરે.
જો આ આવી રીતે બહાર કાઢી લેવાનું. પતી ગયો લોટ. ના હજુ છે, જો
એ તો એકલું રે.
જો નીકળે ને.
હજી એક ખાધાનો ને કરે.
હજી ખાલી મેં કીધું ને છે લોટ.
ઉતરે.
મિત્રો, વીસ મિનિટમાં આટલી બધી સેવો મેં વણી નાખી છે. જો કે આખું ખાટલું ભરાયું છે, હજુ પણ આટલો થોડો લોટ બાકી છે.
બીજું ખાટલું ચેવું પાછું આ
બાકી થાકી ગયો ભાઈ, ફેરવી ફેરવીને કાંડા થાકી જાય છે આપણા, કેમ કે બહુ હાર્ડ પડે છે અહીંયા ફેરવવામાં.
કાંઈ તો જો
કેમ કે આ ઓઇલ નાખવાનું થોડું બાકી છે અહીંયા. આ થોડોક લોટ બાકી છે, બાકી આખું ખાટલું ભરાઈ ગયું છે. હજુ બીજું ખાટલુંની વ્યવસ્થા કરો. ચલો તો થઈ જાય બસ. એમ તેલ ના, એ તેલ ના વેડશો પપ્પા, તેલ ના વેડશો.
તો જ આટા હારા.
ચિંતુ તારી ફ્રેન્ડ ક્યાં ગઈ? પીહુ
નેહા.
એટલે શાંતિ બી રહી છે.
ખાધા અરે ખુરશી પર
તો જો મમ્મી બીજું ખાટલું લાવે છે અહીંયા, મૂકી દો અહીંયા. હવે આખું ખાટલું જો અહીંયા તાપ જ મૂકવાનું હતું પણ મમ્મી બસ પેલી બાજુ લઈ જાઓ, જે કરી સેવો સુકાઈ જાય.
પાછળ મૂકી.
ફાઇનલી મિત્રો, અહીંયા લોટ ખલાસ થઈ ગયો છે અને આ છેલ્લો લોટ બાકી છે. બાકી એક ખાટલું ભરાયું છે, જો બીજું આ ખાટલું ભરાયું અડધું જ. જો કે તમામ કામ પતી ગયું છે.
એ
જોજો ફોનમાં ના વાગે. ચિંટુ પતી ગયું ને? મને કેવું લાગતું હતું ખબર, એક કલાક લાગશે, પણ અડધો કલાકમાં ફિનિશ થઈ ગયું નહીં? મસ્ત કામ પતી ગયું. બાકી સાડા ત્રણ ત્રણ સાડા ત્રણ કિલો લોટ હતો, પણ એક જ ખાટલું ભરાયું છે, બાકી પેલું અડધું જ ખાટલું છે. આ છેલ્લું બાકી છે હવે. જો પેલું છેલ્લું છે હવે આ, બાકી બધું કામ ફિનિશ થઈ ગયું. હાર તો પડે છે, પણ ખાવાની જેટલી મજા છે એટલી મહેનત છે.
બસ.
બરોબર, એક મિનિટ
એક વાર હોય કે થોડું હલકું લે.
આ આ નાખવાનો નહીં, આમ ધરીને તાર પડાનો ફોટો
હવે તો પડી લઈએ.
પણ પેલું તો જીમવાનું.
ફિનિશ. ફાઇનલી મિત્રો, હવે અમે સેવો વણીને નવરા થઈ ગયા છે. તો આ ફ્રી ફાયર રમશે અને હું પબજી રમીશ. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો, કેમ કે માઇન્ડ થોડું ફ્રેશ કરી લઈએ બીજીએમઆઈ રમીને. કેમ કે તમને ખબર જ હશે કે મૂડ ખરાબ થઈ ગયું હોય તો પબજી રમીએ એટલે આપણું માઇન્ડ ફ્રેશ થઈ જાય. તો ચાલો આપણે બીજીએમઆઈ રમી લઈએ, ત્યારે પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. તો મળીએ બીજીએમઆઈ રમ્યા પછી. ઓકે, અને આ તો ફ્રી ફાયર વાળા છે ને? હા, જોઈ લા, આઠ પ્રો બંદા, પ્રો એ પ્રો ભૈયા. હવે આપણે આ શું છે, mango, Kashmiri mango, Kashmiri mango મંગાવી લીધી છે. એક બાજુ પીતા જઈશું ને એક બાજુ બીજીએમઆઈ રમતા જઈશું, કેમ કે બહુ જ ગરમી પડે છે એટલા માટે તો મેંગો મેં મેં મંગાવી છે, જે કે બહુ જ તરસ પણ લાગે છે અને ગરમી પણ લાગે છે. પણ કોઈ નહીં, અહીંયા ચીલ બહુ ઠંડક છે મારા ઘરમાં, તો ટેન્શન જેવું નથી. તો આ ભાઈ અત્યારે બીજીએમઆઈ તો ચાલુ જ છે ભાઈને, જુઓ, કેમ કે એ પણ પ્રો જ બંધો છે, અજ્જુભાઈ હે ને. અરે જોરદાર. તો ચલો આપણે મોડું નથી કરવું, આપણે પણ એક બાજુ આ પીતા જઈએ અને બીજીએમઆઈ રમતા જઈએ. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. સેવ બનાવીને થાકી ગયો છું, કેમ કે ત્રણ કિલોની સેવ બનાવી છે ભાઈ. અને જો જો ત્યાં કામકાજ ચાલુ જ છે, જો એ લોકો હજુ, કેમ કે બાજુવાળા ઘરની સેવો ચાલુ છે. હવે મારું તો પૂરું થઈ ગયું, તો મળીએ. ત્રણ વાગી ગયા છે અને અમારી પીહુ સ્કૂલેથી ઘરે આવી ગઈ પાછી. અરે વાહ, આટલી બધી ધૂળેટી રમી,
હવે
પિચકારી ગઈ ગઈ. અરે બાપ રે, કલર કઈ ગયા? કલર બચાવી લાવી
ધૂળેટી રમીને આવી ગઈ હાય હાય હાય.
નિહારમાં
આ જો તો કરી આ કરીને લાવી પાછા બોલો.
જોતો ખરી, આખું લાલ લાલ થઈ ગઈ છે. ઓ ભાઈ, તો તે નહીં નહીં બેટા, નહીં લીધું?
હવે ના ભાઈ ખારી સરે સારે.
આ કલર કલર થઈ ગયો છો બધો.
બે લાલ
બે લાલ લાલ દો કાકા. ક્યાં કયા છે? ક્યાં કયા? આજ બીજી બીજી નહીં, ચોકોબાર મેંગો બધું છે એમ ને?
છે ને ચોકોબાર મેંગો દસ રૂપિયા છે ને. આ પાંચ વાળી છે.
આ પોચ, આ એક પોચ રૂપિયા વાળી,
આ તો ઓરેન્જ
આ એકના પાંચ રૂપિયા, પાંચ વાળી.
પોચ રૂપિયા વાળી છે.
હું વાળા કારણ તો કે મળે, બી કઈ મળે.
બીજે કે નહીં?
ઓરેન્જ.
હું વાળું સારા માની આવું.
મસ્ત મજાની ફ્લેવર સારો છે હો, જોરદાર લાગે, જોરદાર વસ્તુ.
વસ્તુ સારી બનાવવાની ને.
તમે ઘેર જ બનાવો કાકા ત્યાં?
ફેક્ટરી બને છે અહીં કપડાનો રસ્તા પર શું ફેક્ટરી અહીં જ લાવું છું હું તો કમિશન કરું પડે.
એવું હે? કમિશન ભાઈ ને. હવે દિવેલા કમ્પ્લીટ થઈ ગયા છે, એક બે દિવસમાં મસરી નાખશો. અને જો મિત્રો, સાંજના પાંચ વાગવા આવ્યા છે ને સેવો થોડી થોડી સુકાઈ ગઈ છે. બાકી જો, ઓ પ્રોપર તરીકે સુકાઈ ગઈ, જો સુકાઈ ગઈ મમ્મી, કમ્પ્લીટ કમ્પ્લીટ સુકાઈ ગઈ. અને અમારી પીહુ જો વાસણ ઘસે છે, જેની મામીનું કામ યા પોતે કરે નહીં. અરે વાહ બેબી ગર્લ, મામીનું બધું કામ કરો નહીં તું? અરે સારું કહેવાય લે, મામી ના હોય તો બધું કામ થાય નહીં. સાચી વાત. ઓહો ઓહો, વાહ ભાઈ, બધું આવડે હે તને તો. વાહ, કેટલું ચોખ્ખું ઘસી જો હતો.
કામ કરતી થઈ ગઈ નહીં હવે તું? કપડાં ધોતા આવડે?
હવે
ઓ બાબા, કપડાં ધોતા આવડે? ઓ બાપા,
બધું મને કરતું આવે.
બધું આવડે,
વાસણ, કચરા પોતું, પછી કપડાં ધોતા, વાસણ ધોતા, પછી ખાવાનું બનાવતા.
બધું આવડે. ઓ બાપા, સારું કહેવાય લે. તો મિત્રો, સાંજના સાડા છ વાગવા આવ્યા છે અને અમારી પીહુ રાત્રે લેસન કરવા બેઠી છે સાડા છ વાગે રાતના સમયે. બતાય. ઓ ભાઈ, ઇંગ્લિશનું લેસન છે તું?
હા, આયું થઈ ગયું.
કયું થઈ ગયું? આ એક છે, બરાબર. આ એક પેજ કર્યું, પછી બીજું આ પેજ કરવાનું.
પછી આ બે થઈ ગયા.
કયું બે? પણ તું મોબાઈલમાં જોજો ને, કેમ કરું છું? રોજ એવરી ડે મોબાઈલમાં જોજો લેસન કરશે, કેમ કે એનું ઉમિયા ઇંગ્લિશ મીડિયમનું ગ્રુપ છે મોબાઈલમાં, તમને બતાવું. મારામાં એડ છે એ ગ્રુપ, પણ એમાંથી મારા એ ગ્રુપમાં ફોટા આવે છે, મેડમ સેન્ડ કરે એ ગ્રુપમાં, તો હું ફોનમાંથી આ મમ્મીના ફોનમાં શેર કરી દઉં તો એ જોઈ જોઈને ટાઈપિંગ કરી લે લેસન, હે ને પીવું? એવરી ડે. કેમ, શું થયું? લીટો પડી ગયો?
હા.
ઓ બાપરે. તો અત્યારે લેસન કરવાનો ટાઈમ છે, કેમ કે આજે લેસન કરશે, પછી આવતીકાલે સન્ડે છે તો આખો દિવસ રમશે, બાકી વાંચવા તો નહીં જ બેસે. બેસીશ કાલે વાંચવા?
ના, કાલે મારે ફરવા જવાનું.
અને હજુ એને એમની હજુ કલર જુઓ, હજુ કલર કેટલો બધો છે. આ આ જુઓ. પછી આ
કાલે મારે ફરવા જવાનું છે. હડા ત્યાં હળગાવા.
કઈ જવાનું ફરવા? કાલે હોળી છે એમ ને?
હા.
હમ.